નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી કોમેન્ટમાં જણાવશો. મિત્રો, આ વીડિયો સમજવો ખૂબ જ સરળ છે. આપણે સ્વદેશી વસ્તુ અપનાવીએ અથવા તો આપણા દેશને બચાવીએ, આપણા આરોગ્યને બચાવીએ, એના માટેનો સુંદર આ વીડિયો. તો આવો જઈએ આપણે વીડિયો તરફ. આપણને કેવી રીતે મૂર્ખ બનાવવામાં આવે છે એની આપણે આ વાત આજે જાણીએ. મિત્રો, ધ્યાનથી સાંભળજો. પહેલાં આપણે 10 રૂપિયાના પ્રતિ કિલોના ભાવે ટમેટા ખરીદતા અને તાજી ચટણી પણ ખાતા. હવે આપણે 2 મહિના જૂની ટમેટાની ચટણી ખાઈએ છીએ અને એ પણ 150 રૂપિયાના કિલોના ભાવે ડબલા અને ફ્રીજમાં પડેલી. બીજું, પહેલાં એક દિવસ જૂનું પાણી પણ આપણે નહોતા પીતા. આજકાલ 20 રૂપિયાની કિંમતની 3 મહિના જૂની બોટલો એ આપણે પીએ છીએ. પહેલાં આપણે સવાર સાંજ તાજું દૂધ પીતા હતા અને આજકાલ આપણે અમૂલ તાજાના નામે અથવા તો કોઈ પણ કંપનીઓના નામે 5 દિવસ કે જૂનું બેગમાં ભરેલું દૂધ છે એને આપણે પીએ છીએ, એટલે કે કોથળીમાં ભરેલી બોટલી તરીકે પીએ છીએ. પહેલાં આપણે તાજા જ્યુસ પીતા હતા અને હવે 6 મહિના જૂનું કૃત્રિમ જ્યુસ એ રિયલના નામે આપણે પીએ છીએ. પહેલાં આપણે તાજા જલજીરા પીતા હતા અને હવે 2 મહિના જૂનું કોલ્ડ ડ્રિંક્સ ફ્રીજમાં મૂકેલું એ 60 રૂપિયાના પ્રતિ લીટરના ભાવે આપણે પીએ છીએ. શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારતા 500 કે 700 રૂપિયાના કિલો કાજુ અને બદામ એ આપણને મોંઘા લાગે છે, પરંતુ 400 રૂપિયાની કિલોના સડેલા લોટમાંથી બનેલો પીઝા એ આપણને સસ્તો લાગે છે. પહેલાં આપણે સવારમાં તૈયાર કરેલા ખોરાક એ સાંજના સમયે ક્યારેય ખાતા ન હતા અને હવે આપણે કંપનીઓ દ્વારા તૈયાર કરેલા વાસી ખોરાકને ખૂબ જ ઉત્સાહથી ખાઈએ છીએ. જ્યારે આપણે જાણીએ છીએ કે કંપનીઓ દ્વારા પ્રિઝર્વેટિવ્સના સુંદર નામ હેઠળ તૈયાર કરવામાં આવતી વસ્તુઓમાં ઘણા પ્રકારના રસાયણો એટલે કે કેમિકલ્સ પણ ઉમેરવામાં આવે છે અને છતાં પણ આપણે હોંશે હોંશે ખાઈએ છીએ. મિત્રો, આપણને એ નથી સમજાતું કે આપણે પ્રગતિ કરી રહ્યા છીએ કે વિનાશ કરી રહ્યા છીએ. આપણે હવે જ્ઞાની બની ગયા છીએ કે મૂર્ખ બની ગયા છે. પહેલાંના સમયની સરખામણીમાં આપણે ઘણું બધું આવી વસ્તુ છે કે જે આપણે કમ્પેરિઝન કરવા જઈએ ને તો ઘણો બધો એમાંથી તફાવત નીકળે છે. તો મિત્રો, આ વીડિયો આપને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવશો અને આપણે પણ આવી રીતે આપણી જે સ્વદેશી વસ્તુ છે અથવા તો આપણા દેશની અંદર વસ્તુ બનતી હોય અથવા તો આપણી પોતાની ખેતીવાડીની અંદર પાકતી વસ્તુ, કહેવાય છે ને કે આપણે કૃત્રિમ કરતાં કુદરતી રીતે પાકતી અથવા તો ફેક્ટરીમાંથી બનતી વસ્તુ જે કેમિકલ બેઝ ઉપર બને છે એના કરતાં ખેતીવાડી અને એગ્રીકલ્ચર બેઝ ઉપર જે બનેલી વસ્તુ હોય એ વધારેમાં વધારે આપણે લેવાનો આગ્રહ રાખશું. તો આનાથી એક તો આપણા આરોગ્ય અને આપણું સ્વાસ્થ્ય છે એ પણ સારી રીતે જળવાશે.
એનાથી વિશેષ કે આપણી પોતાની જે સ્વદેશી વસ્તુ છે એના આપણે માર્કેટની અંદર ખૂબ સારા ભાવ પણ લઈ શકશું. અને હંમેશાને માટે આપણે આપણા રાષ્ટ્રની જો ઉન્નતિ અને પ્રગતિ વિચારતા હોઈએ તો આપણો ભારત દેશ ખાસ કરીને સૌથી મોટો દેશ છે, એમાં સૌથી મોટી કોઈ રોજગારીનું જો માધ્યમ હોય તો એ ખેતીવાડી છે અને કૃષિ ક્ષેત્રે છે. અને કૃષિની અંદર પણ હવે ઘણી બધી વસ્તુ ઓર્ગેનિક રીતે પણ આવી રહી છે. માનો કે ઓરિજિનલ ન મળે, કંઈ વાંધો નહીં, 100% ઓરિજિનલ નથી, પણ કેમિકલ બેઝ કરતાં તો અથવા તો ડુપ્લિકેટ કરતાં તો થોડું ઘણું સારું હશે ને. તો આવું વિચારી અને આપણે જે વિડીયોના અંદર જે શબ્દો બોલ્યા છીએ એ 100% આપણે વિચારી અને આપણે છે તે પ્રાકૃતિક ખેતી અથવા તો પ્રાકૃતિક વસ્તુનો આપણે વ્યાપ વધારીએ અને સ્વદેશી વસ્તુ બચાવીએ, આપણો દેશ બચાવીએ, આપણું રાષ્ટ્ર બચાવીએ, આપણું આરોગ્ય બચાવીએ. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એ અમને કોમેન્ટ કરી અને આપ ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.